જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપ સર્વનો પ્રેમથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. વિશેષ અમારી આ ચેનલ પર અમે બાઇબલને લગતા નાના શોર્ટ્સ વિડીયો પણ મૂકી રહ્યા છીએ, જે ઇંગ્લિશમાં છે, એ પણ તમે જોઈ અને સાંભળી શકો છો. તો ચલો, આ સમય આપણને પિતા બાપે આપ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરીશું. તો આજના વચનમાં જઈએ તે પહેલાં આપણે ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર એક નવીન દિવસ ઉમેરી આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે જ અત્યારે અમને તમારા વચનો વાંચવાનો સુંદર તક આપી છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો, અને જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એ લોકોને પણ તમારા આશીષ અને કૃપા આપજો, સમજવામાં જ્ઞાન બુદ્ધિને પણ આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને એઝરાનું પુસ્તક અને તેનો ત્રીજો અધ્યાય, આરાધનાની પુનઃસ્થાપના. ઇઝરાયેલી લોકો પોતાના નગરોમાં વસ્યા પછી સાતમો માસ આવ્યો ત્યારે લોકો એક દિલથી યરૂશાલેમમાં એકત્ર થયા. તે સમયે યોસાદાકનો પુત્ર યેશુઆ, તેના યાજક ભાઈઓ, શાલ્તીએલનો પુત્ર ઝરુબ્બાબેલ તથા તેના ભાઈઓએ ઉઠીને ઇઝરાયેલના ઈશ્વરની વેદી બાંધી, જેથી ઈશ્વર ભક્ત મૂસાના નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે તે પર તેઓ દહનાર્પણ ચઢાવે. તેઓને દેશોના લોકોનો ભય હતો, તેથી તેઓએ તે વેદી પ્રથમ હતી તે જ જગાએ બાંધી. દરરોજ સવારે તથા સાંજે તેઓએ Jehovah ને દહનાર્પણ ચઢાવ્યા. તેઓએ લેખ પ્રમાણે માંડવાનું પર્વ પાડ્યું ને દરરોજ ફરજ પ્રમાણે વિધિપૂર્વક દહનાર્પણો ચઢાવ્યા. તે પછી નિત્યના દહનાર્પણો, ચંદ્રદર્શનના, Jehovah ના નિયુક્ત પવિત્ર પર્વોના તથા Jehovah ને માટે રાજી ખુશીથી અર્પણ કરનારના અછીકા અર્પણ ચઢાવ્યા. તેઓ સાતમા માસના પહેલા દિવસથી Jehovah ને દહનાર્પણો ચઢાવવા લાગ્યા, પણ Jehovah ના મંદિરનો પાયો હજી નંખાયો ન હતો.
મંદિર ફરી બાંધવાની શરૂઆત. તેઓએ સલાટોને તથા સુતારોને પૈસા આપ્યા. વળી તેઓએ સિદોનીઓને તથા તુરીઓને સીધું સામાન તથા તેલ આપ્યા, એ માટે કે ઈરાનના રાજા કોરેશની પરવાનગી પ્રમાણે લબાનોનથી સમુદ્ર વાટે યાફા સુધી તેઓ એરેજ કાષ્ઠ લાવે. યરૂશાલેમમાં ઈશ્વરના મંદિરમાં તેઓ આવ્યા તેના બીજા વર્ષના બીજા માસમાં શાલ્તીએલનો પુત્ર ઝરુબ્બાબેલ, યોસાદાકનો પુત્ર યેશુઆ, બાકીના તેઓના યાજક તથા લેવી ભાઈઓ તથા જેઓ બંદીવાસમાંથી છૂટીને યરૂશાલેમ આવ્યા હતા તે સર્વએ તે કામનો આરંભ કર્યો. ને Jehovah ના મંદિરના કામની દેખરેખ રાખવા માટે 20 વર્ષના તથા તેથી વધારે ઉંમરના લેવીઓને નિમ્યા. યેશુઆ, તેના પુત્રો અને તેના ભાઈઓ તથા કાદમીએલ અને તેના પુત્રો, લેવી હેનાદાદ અને તેના પુત્રો તથા ભાઈઓ, એ સર્વ એક દિલથી ઈશ્વરના મંદિરના કામ કરનારાઓ પર દેખરેખ રાખવા ઊભા થયા. જ્યારે બાંધનારાઓએ Jehovah ના મંદિરનો પાયો નાખ્યો ત્યારે Jehovah ની સ્તુતિ કરવાને તેઓ ઇઝરાયેલના રાજા દાઉદે ઠરાવ્યા પ્રમાણે યાજકોને તેઓના પોશાક પહેરાવીને તથા રણશિંગડા આપીને તથા આસાફના લેવી પુત્રોને ઝાંઝો આપીને ઊભા રાખ્યા. તેઓએ Jehovah ની સ્તુતિ કરતા તથા તેમનો આભાર માનતા સામસામા ઊભા રહીને ગાયું, તે મહેરબાન છે, ઇઝરાયેલ પર તેમની દયા સદાકાળ સુધી ટકે છે. Jehovah ના મંદિરનો પાયો નંખાયો તેથી સર્વ લોકોએ ઊંચે સ્વરે Jehovah ની સ્તુતિ કરી. પણ યાજકો તથા લેવીઓ તથા પિતૃઓના કુટુંબના વડીલોમાંના ઘણા વૃદ્ધો કે જેમણે પ્રથમનું મંદિર જોયું હતું, તેઓની નજર આગળ જ્યારે આ મંદિરનો પાયો નંખાયો ત્યારે તેઓ મોટી પોક મૂકીને રડ્યા. વળી ઘણાએ હર્ષના આવેશમાં ઊંચે સ્વરે જય જયકાર કર્યો. માટે લોકનો પોકાર હર્ષનો છે કે વિલાપનો છે તે કળી શકાતું નહોતું. લોકે ખૂબ બુમરાળ મચાવ્યું હતું. તેનો ઘોંઘાટ ઘણે દૂર સુધી સંભળાતો હતો. પ્રભુ બાપ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા મારા દેવાધિદેવ Jehovah દેવ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ તક તમે અમને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે, તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને ઘણા આત્માઓ જીતાય, તેને માટે તમારી કૃપા થવા દેજો. વિશેષ પિતા બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા ભાઈ બહેનો બીમાર છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા ઘરોમાં છે. ત્યારે આવા સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે પિતા બાપ, તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શ કરી આવા તમામ લોકોને સાજાપણું આપો. ગરીબ અનાથ વિધવાની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને એવા કુટુંબના આંસુ તમે લૂછો બાપ. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમારા શબ્દો પૂરા થઈ રહ્યા છે. ત્યારે પિતા બાપ, તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. કોઈ પણ આત્મા નાશમાં ન જાય તેને માટે પણ તમારી કૃપા તમે થવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. આ દેશનું સુકાન ચલાવવા માટે તમે તેઓની શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિનું દર્પણ પૂરા પાડજો બાપ. અમારાથી જાણ્યા અજાણ્યા થયેલા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવ્યા છીએ. ત્યારે પિતા બાપ, તમે અમારો સ્વીકાર કરજો. અમારી આ સઘળી અરજો કરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહ, જો કાલવારીના પહાડ પર વીંટાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તમે સ્વીકાર કરજો પિતા.
આમેન. આમેન.